નમસ્કાર મિત્રો, Wellness Science ફેમિલીમાં આપનું સ્વાગત છે.
મિત્રો, ઊંઘ માનવ જીવનકાળનો લગભગ ત્રીજો ભાગ રોકે છે, એટલે કે આપણી જિંદગીનો ત્રીજો ભાગ સૂવામાં જાય છે. આટલો મોટો સમય ઊંઘ પાછળ જાય છે, પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે ખરું કે તમે સૂતા હો ત્યારે ખરેખર શું થાય છે? મોટાભાગના લોકો માટે ઊંઘ ફક્ત આરામ કરવાની, આંખો બંધ કરવાની અને ઊંઘી જવાની બાબત છે. રોજિંદા જીવન સાથે સંકળાયેલી આ ક્રિયા પહેલી નજરે જોતાં સરળ લાગે છે, પરંતુ હકીકતમાં ઊંઘ એ વિજ્ઞાન માટે જાણીતી સૌથી જટિલ અને રહસ્યમય શારીરિક પ્રક્રિયાઓમાંની એક છે. ઊંઘ એ તમારી દિનચર્યાનો એક મહત્વપૂર્ણ ભાગ છે. તમને પણ અનુભવ જ હશે કે જો તમને પૂરતી ઊંઘ ન મળી હોય કે ઉજાગરો કર્યો હોય તો તમે ખુદ અનુભવી શકો છો કે પૂરતી ઊંઘ વગર તમારું શરીર અને મગજ એ જોઈએ તે રીતે કામ કરી શકતા નથી. તમે જ્યારે સૂઈ જાઓ છો ત્યારે તમારું શરીર એક અદ્ભુત સાયન્ટિફિક પ્રોસેસ શરૂ કરે છે. આજના આ વિડીયોમાં તમે જોશો કે ઊંઘ એટલે માત્ર આરામ નહીં, પરંતુ આપણા માટે એક સુપર પાવર છે, જે આપણી મેમરી વધારે છે, આપણા શરીરને રિપેર કરે છે અને આપણા ઇમોશન્સ એટલે કે આપણી લાગણીઓને પણ બેલેન્સ કરે છે. અભ્યાસો દર્શાવે છે કે ઊંઘ અતિ જટિલ ક્રિયા છે અને શરીરની લગભગ બધી સિસ્ટમો પર તેની અસર પડે છે. ઊંઘ એ શારીરિક, માનસિક અને ભાવનાત્મકના અસંખ્ય તત્વો સાથે જોડાયેલી છે. જેટલો ખોરાક અને પાણી આપણા જીવન માટે અગત્યના છે, એટલી જ મહત્ત્વની છે ગુણવત્તાયુક્ત ઊંઘ.
ઊંઘ એ શરીરના મોટાભાગના તંત્રો પર અસર કરે છે. રિસર્ચ પેપરની વાત કરીએ તો ઊંઘ એ હૃદય, ડાયજેસ્ટિવ સિસ્ટમ એટલે કે પાચનતંત્ર, સ્થૂળતા, માનસિક સ્વાસ્થ્ય, આ મોટાભાગની સિસ્ટમ પર આ ઊંઘ છે એ અસર કરતા છે.
બે જૈવિક પ્રક્રિયાઓ જે ઊંઘને સંચાલિત કરે છે. આ બે આંતરિક જૈવિક પદ્ધતિઓ છે. એમાં પ્રથમ છે સર્કેડિયન રિધમ અને બીજી છે હોમિયોસ્ટેટિક sleep ડ્રાઈવ. તમે ક્યારે જાગો છો અને ક્યારે ઊંઘો છો તેનું નિયમન કરવા માટે આ બંને પદ્ધતિઓ સાથે મળીને કામ કરે છે. પ્રથમ જોઈએ સર્કેડિયન રિધમ, જે તમારા શરીરની એક જૈવિક ઘડિયાળ તરીકે કાર્ય કરે છે. સર્કેડિયન રિધમ લગભગ ચોવીસ કલાક ચાલે છે અને તે ઊંઘ સહિત અસંખ્ય જૈવિક પ્રક્રિયાઓમાં કેન્દ્રીય ભૂમિકા ભજવે છે. પ્રકાશનો સંપર્ક સર્કેડિયન સિસ્ટમ પર સૌથી મોટો પ્રભાવ પાડે છે. રાત્રે તે મેલેટોનિન, કે જે પિનિયલ ગ્રંથિમાંથી ઉત્પન્ન થતો હોર્મોન્સ છે, તેનું પ્રમાણ વધારે છે, જે તમને અંધારું થાય ત્યારે ઊંઘ આવે તેવો અનુભવ કરાવવામાં મદદ કરે છે. હવે વાત કરીએ હોમિયોસ્ટેટિક sleep ડ્રાઈવની. હોમિયોસ્ટેટિક sleep ડ્રાઈવ તમારી ઊંઘની જરૂરિયાત પર નજર રાખે છે. હોમિયોસ્ટેટિક sleep ડ્રાઈવ શરીરને ચોક્કસ સમય પછી ઊંઘવાની યાદ અપાવે છે અને ઊંઘની તીવ્રતાને નિયંત્રિત કરે છે. તમે જ્યારે જાગતા હોવ ત્યારે તમારું મગજમાં એડેનોસિનનું પ્રમાણ ધીમે ધીમે વધે છે, જે ઊંઘને પ્રોત્સાહન આપે છે.
જ્યારે તમે સૂવો છો ત્યારે એડિનોસિનનું પ્રમાણ ઘટે છે, જે સતર્કતાને પ્રમોટ કરે છે. તમે જેટલા લાંબા સમય સુધી જાગ્યા હશો તેટલી વધુ ઊંઘ તમને આવશે અથવા તમને વધારે ઊંઘની જરૂર લાગશે. આ હોમિયોસ્ટેટિક sleep ડ્રાઈવને કારણે જ થાય છે. આમ સર્કેડિયન રિધમ અને હોમિયોસ્ટેટિક sleep ડ્રાઈવ આ બંને જૈવિક પ્રક્રિયાઓ સાથે મળી અને ઊંઘવા અને જાગવાની પ્રક્રિયાનું નિયમન કરે છે. ઊંઘની પ્રક્રિયાનું નિયમન કઈ રીતના થાય છે તે તો આપણે જોયું, પરંતુ ઊંઘ આવી ગયા પછી શું થાય છે? ઊંઘ આવી ગયા પછી આપણને કંઈ જ ખબર રહેતી નથી. તો હકીકતમાં આ ઊંઘ દરમિયાન શું થાય છે? તો ચાલો જાણીએ આ ઊંઘ પાછળનું રસપ્રદ વિજ્ઞાન. ઊંઘ એક જટિલ અને ગતિશીલ પ્રક્રિયા છે. તમે ઊંઘી ઊંઘી જાઓ પછી એક મિનિટની અંદર જ મગજ અને શરીર બંને પર નોંધપાત્ર ફેરફારો થવા લાગે છે. શરીરનું તાપમાન ઘટે છે, મગજની પ્રવૃત્તિ ઓછી થાય છે અને હૃદયના ધબકારા અને શ્વસન પણ ધીમા પડે છે. જ્યારે આપણને ઊંઘ આવી જાય છે ત્યારે આપણે ઊંઘના ચાર તબક્કામાંથી પસાર થઈએ છીએ. આ ચાર તબક્કા સમજવા માટે બે શબ્દોની સમજ હોવી જરૂરી છે. પ્રથમ છે એનઆરઈએમ અને બીજો છે આરઈએમ. આ બંને શબ્દો સૂઈ ગયા બાદ પોપચા પાછળની આંખોની ગતિ માટે છે. પ્રથમ છે એનઆરઈએમ એટલે કે નોન રેપિડ આઈ મુવમેન્ટ, એટલે કે પોપચા પાછળ આંખની ગતિ થતી નથી. જ્યારે આરઈએમ એટલે રેપિડ આઈ મુવમેન્ટ, પોપચા પાછળ આંખોની ગતિ ઝડપી ઝડપથી થાય છે. ઊંઘના એક ચક્રમાં ત્રણ એનઆરઈએમના તબક્કા અને એક આરઈએમના તબક્કાનો સમાવેશ થાય છે. આમ ઊંઘનું એક ચક્ર ચાર તબક્કાઓથી બનેલું હોય છે, ત્રણ એનઆરઈએમના અને એક આરઈએમનું. પ્રથમ ઊંઘ ચક્ર ઘણીવાર સૌથી ટૂંકું હોય છે, જે સિત્તેરથી સો મિનિટ સુધીનું હોય છે, જ્યારે ત્યાર પછીના ચક્ર છે તે નેવુંથી એકસો વીસ મિનિટ વચ્ચે આવે છે. વધુમાં દરેક ચક્રની રચના એટલે કે ઊંઘના દરેક તબક્કામાં કેટલો સમય વિતાવવામાં આવે છે તે જેમ રાત્રિ પસાર થાય છે તેમ બદલાય છે. ઊંઘ ચક્ર વ્યક્તિથી વ્યક્તિ અને રાતથી રાત સુધી બદલાય છે. તે ઘણા બધા પરિબળો પર આધાર રાખે છે. આપણે જોયું કે ઊંઘ ચક્ર છે ચાર તબક્કાનું બનેલું છે, જેમાંથી ત્રણ છે તે એનઆરઈએમના હોય છે અને એક છે એ આરઈએમનું છે. હવે આ ઊંઘ ચક્રના ચાર તબક્કા છે તે ક્રમિક સમજીએ. પ્રથમ તબક્કો છે સ્ટેજ વન એનઆરઈએમ, જેને એન વન પણ કહેવાય છે. એન વન sleep દરમિયાન શરીર છે તે સંપૂર્ણ આરામ કરતું હોતું નથી. આ તબક્કામાં ઊંઘી જવા સાથે સંકળાયેલા મગજની પ્રવૃત્તિ છે તેમાં હળવા ફેરફારો થાય છે. સામાન્ય રીતે એકથી સાત મિનિટ સુધી આ ચક્ર ચાલતું હોય છે. ઊંઘના આ તબક્કા દરમિયાન જે તે વ્યક્તિને જગાડવો સરળ હોય છે, પરંતુ તે વ્યક્તિને જો ખલેલ પહોંચાડવામાં ન આવે તો તે ઝડપથી સ્ટેજ ટુમાં જઈ શકે છે. આ ભાગ છે તે ઊંઘના સમયનો લગભગ પાંચ ટકા ભાગ રોકે છે. હવે વાત કરીએ સ્ટેજ ટુ એનઆરઈએમની. પ્રથમ તબક્કો એટલે કે એન વન તબક્કો પૂર્ણ થયા બાદ ઊંઘ છે તે એન ટુ તબક્કામાં પ્રવેશ કરે છે. આ દરમિયાન શરીર વધુ શાંત સ્થિતિમાં આવે છે, જ્યાં શરીરનું તાપમાન ઘટે છે, સ્નાયુઓ આરામ કરે છે, હૃદયના ધબકારા અને શ્વાસ ધીમા પડે છે, તેમજ તે સમયે આંખની ગતિ અટકી જાય છે અને મગજની પ્રવૃત્તિ ધીમી પડી જાય છે. જોકે આ પ્રવૃત્તિ દરમિયાન ટૂંકા વિસ્ફોટો છે એ જોવા મળે છે, જે બાહ્ય ઉત્તેજના દ્વારા જાગવાની જે પ્રક્રિયા છે તેનો પ્રતિકાર કરવામાં મદદ કરે છે. નિષ્ણાંતો માને છે કે તે વિસ્ફોટો તમારા મગજ દ્વારા જાગતા સમયની યાદો અને માહિતીનું આયોજન કરે છે. સ્ટેજ ટુની એટલે કે એન ટુની ઊંઘ પ્રથમ ઊંઘ ચક્ર દરમિયાન દસથી પચીસ મિનિટ સુધી ચાલી શકે છે અને દરેક એન ટુ તબક્કો છે તે રાત્રે લાંબો થઈ શકે છે. સામૂહિક રીતે વાત કરીએ તો વ્યક્તિ સામાન્ય રીતે એન ટુ ઊંઘમાં લગભગ અડધો સમય વિતાવે છે. હવે વાત કરીએ ત્રીજા તબક્કાની, એન આરઈએમનો છેલ્લો તબક્કો. સ્ટેજ થ્રી સ્લીપને એન થ્રી અથવા તો ડીપ sleep તરીકે પણ ઓળખવામાં આવે છે. નિષ્ણાંતો માને છે કે આ તબક્કો શારીરિક પુનઃસ્થાપના એટલે કે રિકવરી, કોષો અને પેશીઓનું સમારકામ અને રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવવા માટે મહત્વપૂર્ણ છે. તેમજ ડીપ sleep ક્રિએટિવ વિચારસરણીમાં પણ ફાળો આપે છે. મગજની પ્રવૃત્તિમાં ડેલ્ટા વેવ્સ તરીકે ઓળખાતી પેટર્ન હોય છે, જે ધીમા અને ઉચ્ચ કંપ વિસ્તારવાળા મગજના તરંગો છે. આ કારણસર સ્ટેજ થ્રીને ડેલ્ટા sleep અથવા તો સ્લો વેવ sleep પણ કહી શકાય. રાત્રિ પહેલાંના ભાગમાં તમે સૌથી વધુ સમય ગાઢ ઊંઘમાં વિતાવો છો. જો કોઈ આ તબક્કામાં હોય તો તેને જગાડવું મુશ્કેલ બને છે. શરૂઆતના ઊંઘ ચક્ર દરમિયાન એન થ્રી તબક્કો સામાન્ય રીતે વીસથી ચાલીસ મિનિટ સુધી ચાલે છે. જેમ જેમ તમે ઊંઘવાનું ચાલુ રાખો છો તેમ તેમ આ તબક્કા ટૂંકા થતા જાય છે અને આરઈએમ ઊંઘમાં વધુ સમય પસાર થાય છે. એનઆરઈએમનો આ ત્રીજો તબક્કો એ સૌથી ગાઢ ઊંઘનો તબક્કો છે. પુખ્ત વયના લોકોમાં તે કુલ ઊંઘના લગભગ પચીસ ટકા ભાગ જેટલો સમય રોકે છે, પરંતુ બાળકોને આ ઊંઘની એટલે કે સ્ટેજ થ્રી એન થ્રીની વધુ જરૂર હોય છે. તમે જેટલા મોટા થાઓ છો, એટલે કે તમારી ઉંમર જેમ વધે છે તેમ આ તબક્કાની જરૂરિયાત છે ધીમે ધીમે ઓછી થતી જાય છે. તમારે આરામથી જાગવા માટે, એટલે કે જાગીએ ત્યારે એકદમ ફ્રેશ હોઈએ એના માટે એન થ્રી તબક્કાની જરૂર છે. પૂરતી એન થ્રી ઊંઘ વિના તમે લાંબા સમય સુધી સૂઈ ગયા હોવ છતાં પણ થાક અનુભવો છો. તેથી જ તમારું શરીર આપમેળે શક્ય તેટલી વહેલી તકે તમારા ઊંઘના સમયગાળામાં એન થ્રી ઊંઘ લેવાનો પ્રયાસ કરે છે, એટલે કે સ્ટેજ થ્રીની ઊંઘ લેવાનો પ્રયાસ કરે છે. હવે જોઈએ ઊંઘનો છેલ્લો તબક્કો, જે આરઈએમ તબક્કો છે. આરઈએમ એટલે રેપિડ આઈ મુવમેન્ટ. આ એવો તબક્કો છે કે જ્યારે મોટાભાગના સપના આવતા હોય છે.
જ્યારે સપનું આવતું હોય છે ત્યારે પોપચા પાછળની આંખ એ ગતિ કરતી હોય છે. તેના પરથી જ આ તબક્કાનું નામ પાડ્યું છે આરઈએમ, એટલે કે રેપિડ આઈ મુવમેન્ટ. આરઈએમ ઊંઘ દરમિયાન તમારા મગજની પ્રવૃત્તિ એ લગભગ તમે જાગતા હો ત્યારે જે પ્રવૃત્તિ હોય તેવી જ દેખાય છે. સામાન્ય પરિસ્થિતિમાં જ્યાં સુધી તમે નેવું મિનિટ સુધી સૂઈ ન જાઓ ત્યાં સુધી તમે આરઈએમના તબક્કામાં પ્રવેશતા નથી. જેમ જેમ રાત આગળ વધે છે તેમ આરઈએમ તબક્કા લાંબા થતા જાય છે, ખાસ કરીને રાત્રિના બીજા ભાગમાં. જ્યારે પ્રથમ આરઈએમ તબક્કો ફક્ત થોડી મિનિટ મિનિટો સુધી ટકી શકે છે, જ્યારે ત્યાર પછીના તબક્કા લગભગ એક કલાક સુધી રહે છે. આમ કુલ મળીને આરઈએમ તબક્કા પુખ્ત વયના લોકોની ઊંઘનો લગભગ પચીસ ટકા ભાગ બનાવે છે.
આમ ઊંઘ ચક્ર દરમિયાન આપણે આ ચાર તબક્કાઓમાંથી પસાર થઈએ છીએ અને આ ચક્રો એટલે કે આ તબક્કાઓ દરમિયાન આપણા શરીરમાં ઘણી બધી અસંખ્ય પ્રક્રિયાઓ થતી હોય છે, જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્ત્વની છે. માટે જ ઊંઘ છે તે આપણા પાંચ પિલરો માનો એટલે કે સ્વાસ્થ્યના પાંચ પિલરો છે તેમાંનો એક છે.
આપણે ઊંઘના ચારેય તબક્કાઓ વિશે માહિતી મેળવી. હવે આ તબક્કા દરમિયાન જે પ્રક્રિયાઓ થાય છે તે માનવ જીવન માટે ખૂબ જ અગત્યની છે. એટલે કે માનવ જીવન માટે ઊંઘ શા માટે જરૂરી છે, હવે તેની વાત કરીએ. હકીકતમાં જ્યારે તમે ઊંઘો છો ત્યારે તમારું મગજ અને શરીર નોંધપાત્ર રીતે સક્રિય રહે છે. ચોક્કસ પ્રક્રિયાઓ ફક્ત ત્યારે જ થાય છે જ્યારે તમે ઊંઘતા હોવ છો. સ્વાસ્થ્ય અને ઊંઘ વચ્ચે ઘણા મહત્વપૂર્ણ જોડાણો છે. ઊંઘ શરીરના લગભગ દરેક પ્રકારની પેશીઓ અને સિસ્ટમને અસર કરે છે. મગજ, હૃદય અને ફેફસાથી લઈને ચયાપચય તેમજ રોગપ્રતિકારક શક્તિથી લઈને માનસિક સ્વાસ્થ્ય સુધી. સંશોધન દર્શાવે છે કે ઊંઘનો ક્રોનિક અભાવ અથવા તો નબળી ગુણવત્તાવાળી ઊંઘ લેવાથી high blood pressure, diabetes, depression અને સ્થૂળતા જેવી સ્વાસ્થ્ય સમસ્યાઓનું જોખમ વધે છે.
સંશોધકો એવું પણ માને છે કે ઊંઘ મગજના કોષોમાંથી ઉત્પન્ન થતા નકામા દ્રવ્યોને દૂર કરવામાં પણ મદદ કરે છે, જે તમે જાગતા હોવ ત્યારે ઓછી અસરકારક રીતે થાય છે. યાદશક્તિ એટલે કે સ્મૃતિની જાળવણીમાં પણ ઊંઘ છે મહત્ત્વનો ફાળો આપે છે. જ્યારે તમે ઊંઘતા હોવ છો ત્યારે તમારું મગજ યાદો અને શીખેલી માહિતીને ફરીથી ગોઠવે છે, તેને સૂચિબદ્ધ કરે છે કે જેથી તમે શીખેલી વસ્તુને સરળતાથી યાદ કરી શકો. સેલ્ફ રિપેર એન્ડ રિકવરી એટલે કે આપણા શરીરની સમારકામમાં પણ ઊંઘ છે મહત્ત્વનો ફાળો ભજવે છે. આપણે જ્યારે સૂતા હોઈએ છીએ ત્યારે આપણે ઓછા સક્રિય હોઈએ છીએ, ફિઝિકલી ઓછા સક્રિય હોઈએ છીએ, ત્યારે આપણા શરીરમાં થયેલી ઈજાઓનું સમારકામ થાય છે.
ઉર્જા સંરક્ષણ અને સંગ્રહ. દિવસ દરમિયાન તમારા શરીરના કોષો તેમના કાર્ય કરવાનું ચાલુ રાખવા માટે તેમની પાસે સંગ્રહિત ઉર્જાનો ઉપયોગ કરે છે. જ્યારે તમે સૂતા હોવ છો ત્યારે તમારું શરીર ઓછી ઉર્જા વાપરે છે, તેથી જે વધારાની ઉર્જા છે તે કોષોને ઉર્જાનો પુરવઠો પૂરો પાડે છે, એટલે કે બીજા દિવસ માટે તે ઉર્જાનો સ્ટોક કરવામાં મદદ કરે છે.
આમ આપણે જોયું કે ઊંઘ છે તે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે.
આમ આપણે જોયું કે પૂરતી અને ગુણવત્તાયુક્ત ઊંઘ લેવી એ તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમારી ઊંઘ સુધારવા માટે અહીં કેટલીક રીતો આપી છે જે જરૂરથી તમને મદદરૂપ થશે. સૂવા માટે એક ચોક્કસ સમયપત્રક સેટ કરો કે જેથી તમે દરરોજ એક સમયે સૂઈ શકો અને જાગી શકો. અઠવાડિયાના મોટાભાગના દિવસોમાં ઓછામાં ઓછી ત્રીસ મિનિટ કસરત કરો. કેફીન અને નિકોટિન ધરાવતા તેમજ આલ્કોહોલિક પીણાં સૂવાના સમયે પીવાનું ટાળો. સૂતા પહેલાં રિલેક્સ થવા માટે ગરમ હુંફાળા પાણીથી સ્નાન કરો, સારું પોઝિટિવ વાંચન કરો અથવા અન્ય આરામદાયક પ્રવૃત્તિ કરો. સૂવા માટેના રૂમમાં જો શક્ય હોય તો તેજસ્વી પ્રકાશ અને મોટા અવાજો ન આવે તેમજ રૂમનું તાપમાન આરામદાયક રહે તેવી વ્યવસ્થા કરવી જોઈએ. સૂવાના સમયે ખૂબ જ નજીકથી નીકળતો પ્રકાશ તમારા શરીરના કુદરતી રીતે ઊંઘવા જાગવાની ક્રિયાઓને વિક્ષેપિત કરી શકે છે. તેથી સૂવાના સમયે ખાસ કરીને સ્માર્ટફોન તેમજ ટીવી અને કોમ્પ્યુટરનો ઉપયોગ કરવો જોઈએ નહીં. ઊંઘ ન આવે તો પથારીમાં પડ્યા રહેવું જોઈએ નહીં, પરંતુ અન્ય કંઈક બીજી પ્રવૃત્તિ કરવી જોઈએ, જેમ કે સારું વાંચન, શાંત સંગીત સાંભળવું, પોઝિટિવ વિચાર કરવા વગેરે કરી શકાય. મિત્રો, જો આ વીડિયો તમને ગમ્યો હોય તો તમારા મિત્રોને જરૂરથી શેર કરજો, અમારી ચેનલને લાઇક કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આવતા વિડીયોમાં ફરી મળીશું આવી જ હેલ્થની મહત્ત્વની વાત લઈને. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ. સ્વસ્થ રહો, ખુશ રહો.